પૂણાની શિક્ષિકા વિદ્યાર્થી સાથે ફરવા નીકળી શામળાજી બોર્ડર પરથી ઝડપાઈ સુરત શહેરમાં ચકચાર જગાવતો બનાવ સામે આવ્યો છે જ્યાં પૂણાની એક ખાનગી શાળામાં કાર્યરત શિક્ષિકા પોતે જ પોતાની શાળાના વિદ્યાર્થી સાથે ગુમ થઈ ગઈ હતી કે સુરત પોલીસે બંનેને શામળાજી બોર્ડર પરથી ઝડપી કાઢ્યા છે શિક્ષિકા માનસી નાઈ ઉવ વેવિસ પૂણાની અનુરાગ હિન્દી વિદ્યાલયમાં શિક્ષિકા તરીકે સેવા આપે છે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે વિદ્યાર્થીઓ અને શિક્ષિકાને પરિવારમાંથી વારંવાર ઠપકો મળતો હોવાથી તેઓ કંટાળી ગયા હતા અને પરિવારને જાણ કર્યા વિના ફરવા નીકળી પડ્યા હતા સુરતથી આટામારી બંને અમદાવાદ દિલ્હી વૃંદાવન અને જયપુર સુધી પ્રવાસ પર રહ્યા અને ગુજરાત તરફ પાછા આવતા પોલીસને ઘાટમાં ઝડપાઈ ગયા હાલ બંનેને પૂણા પોલીસ દ્વારા પૂછપરછ માટે હિરાસતમાં લેવામાં આવ્યા છે શિક્ષિકા અને વિદ્યાર્થી વચ્ચે પ્રેમ સંબંધ છે કે નહીં તે અંગે ચાલી રહી છે પોલીસ બાઇટ ભગીરથ ગઢવી ડીસીપી સુરત પોલીસે જણાવ્યું કે આ સમગ્ર મામલે ગુનાહિત દ્રષ્ટિકોણથી તપાસ ચાલુ છે અને બંનેના નિવેદન લેવામાં આવી રહ્યા છે બ્યુરો ચીફ રિપોર્ટ સુનિલ ગાંજાવાલા સુરત સુરત શહેરના પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘટના બની હતી કે જેમાં એક બેન માનસીબેન કરીને છે એણે એમની એમને ત્યાં એક સ્ટુડન્ટ તરીકે એક છોકરો આવતો હતો એમની સાથે એ નીકળી ગયા હતા આ જે માનસી છે એ પચીસ તારીખે પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ નીકળી ગયા હતા ત્યારબાદ પોલીસે તપાસ શરૂ કરી હતી ઘણી બધી તપાસ કરી ઘણા બધા અમે સીસીટીવી કેમેરાઝ ચેક કર્યા બહુ બધા અમારા હ્યુમન જે રિસોર્સિસ હોય છે ઇન્ટેલિજન્સ રિસોર્સ એ લોકોને એક્ટિવેટ કર્યા આ ઉપરાંત ટેકનિકલ રિસોર્સિસ એક્ટિવેટ કરી અને છેવટે ગઈકાલે એને રાયગઢ પાસેથી અમે મેળવી લીધા હતા આજે વ્યક્તિ છે માનસીબેન એ પોતે ઘરે વારંવાર એમને ઠપકો આપવામાં આવતો હતો આ ઉપરાંત જે સ્ટુડન્ટ છે જે એમની સાથે ત્યાં અભ્યાસ પણ કરતો હતો ટ્યુશનમાં એને પણ એના પરિવાર તરફથી ઠપકો હતો એવું એનું કહેવાનું છે આ બાબતે પોલીસ તપાસ કરી રહી છે આ લોકો જયારે પચીસ તારીખે અહીંથી નીકળી ગયા ત્યારે પેલા સુરતમાં થોડાક આંટા ફેરા માર્યા ત્યારબાદ ત્યાંથી અમદાવાદ જતા રહ્યા બીજે દિવસે અમદાવાદ ગયા અમદાવાદ થોડોક ફર્યા ત્યાંથી પછી તેઓ દિલ્હી જતા રહ્યા દિલ્હી જઈ ત્યાં થોડીક વાર બજારમાં એમાં એ લોકો ફર્યા હતા અને ત્યારબાદ ત્યાંથી વૃંદાવન જતા રહ્યા હતા વૃંદાવનથી પાછા એ લોકો જયપુર ગયા જયપુરમાં રહેવાની માટે ખૂબ શોધખોળ કરી થોડુંક ફર્યા પરંતુ જયપુરમાં કોઈ એમને સ્ટેબિલિટી ન મળી એટલે એ લોકો બીજો કોઈ વિસ્તાર પસંદ કરવા આ ગુજરાત તરફ આવતા હતા આ બાબતને જે ઇન્ફોર્મેશન પોલીસને મળી તો પોલીસની ટીમ તરત જ અહીંથી નીકળી ગઈ હતી અને તત્કાલ આ લોકોને રસ્તામાં જ આંતરી અને એમને પકડી પાડ્યા હતા પકડી અને જે બેસીક પૂછપરછ અમે કરી છે જે માહિતી અત્યારે પોલીસ પાસે છે એમાં એવું છે કે કે બીજું કોઈ કારણ હતો આ બધી બાબતની તપાસ અત્યારે ચાલી રહેલ છે જે બેન છે અત્યારે પોલીસને જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન આપી છે એમાં એમણે એવું કીધું છે કે એમને કામ કરવા બાબતે ઘરેથી વારંવાર કહેવામાં આવતું હતું એ બાબતે ઠપકો પણ વારંવાર આપવામાં આવતો હતો અને પોતે ટ્યુશન ચલાવી અને પોતાનું કામ કરે છે અગાઉ નર્સ પણ હતા એટલે આ પ્રકારનું એમનું આખું લાઈફ સ્ટાઇલ બાબતે એમને અમને જણાવ્યું છે આ જે વિદ્યાર્થી છે એ અત્યારે જે અમને એવું જાણવા મળ્યું છે કે જે બેન છે પેલા બહુ બધા સ્ટુડન્ટને ભણાવતા હતા ત્યારબાદ બીજા સ્ટુડન્ટ એ લોકોએ ઘર ચેન્જ કર્યું એટલે બીજા સ્ટુડન્ટ એમના સાથે નહીં હતા પરંતુ આ સ્ટુડન્ટ એમના ઘરની નજીક હતો એમની સાથે કન્ટિન્યુ જેને ટ્યુશન ચાલુ રાખ્યા હતા એટલે એના સાથે કદાચ કોઈ પ્રકારનું એમનું અન્ડરસ્ટેન્ડિંગ અથવા બોન્ડિંગ બની ગયું હોય અથવા બીજું કોઈ કારણ એ બાબતની તપાસ અત્યારે ચાલુ છે આવી કોઈ ઇન્ફોર્મેશન હજી સુધી પોલીસને મળી નથી પરંતુ અમે તમામ દિશાઓ ઓપન રાખી અને ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ કોઈ એક એંગલ કે કોઈ એક વેથી ઇન્વેસ્ટિગેશન ચાલુ નથી